નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ દારૂની રેલમછેલ જોવા મળી. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ગળકોટડી ગામે એસએમસીનો દરોડો પાડ્યો. ગળકોટડી ગામે ખુલ્લા ખેતરમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી. અમરેલી જિલ્લામાં વિદેશી દારૂની રેલમછેલ થઈ પહેલા એસએમસીની ટીમ ત્રાટકીને 17,260 વિદેશી જેટલી દારૂની બોટલ ઝડપી પાડી. તપાસમાં અલગ અલગ બ્રાન્ડનો વિદેશી દારૂનો હોવાનું સામે આવ્યું, તો તપાસ દરમિયાન બે વાહનો, સાત મોબાઈલ સહિત પાંચ શખ્સોને ઝડપી પાડી 95,29,000ના મુદ્દામાલ કબજે કર્યો. વાહન ચાલક, માલિક, ડ્રાઈવર સહિત અન્ય પાંચ ફરાર આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા. 10 શખ્સો વિરુદ્ધ બાબરા પોલીસ મથકમાં ગુનો. આ દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો અને કોને કોને સપ્લાય કરવાનો હોય તે તેમજ અન્ય કેટલા લોકો આમાં સામેલ છે અંગેની પોલીસ દ્વારા તપાસ હાથ ધરી. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.